જાપાનની સુઝુકી મોટર કંપનીએ પોતાના ભાવિ બાયો CNG પ્રોજેક્ટ માટે વિશ્વભરમાં અભ્યાસ બાદ બનાસ ડેરીની પસંદગી કરી. રૂપિયા 250 કરોડના ખર્ચે Banaskantha જિલ્લામાં 5 બાયો CNG ના પ્લાન્ટ સ્થાપવાનો નિર્ણય કરી આજે કંપનીના ચેરમેન, વાઇસ ચેરમેન સહિતની ટીમે banasdairy તેમજ ડેરી સંચાલિત બાયો CNG ની પ્લાન્ટની મુલાકાત લીધી હતી. પશુઓના છાણમાંથી બાયો CNG તૈયાર કરીને વાહનો દોડતા થાય અને એની ગૌણ પેદાશમાંથી ઉત્તમ પ્રકારનું લિક્વિડ પ્રાકૃતિક ખાતર પેદા થાય એ દિશામાં આગળ વધવા banasdairy અને સુઝુકી કંપની વચ્ચે મહત્વપૂર્ણ કરાર થયા છે. સુઝુકી કંપની Banaskantha જિલ્લામાં 5 CNG પ્લાન્ટ સહ સ્ટેશન ઊભા કરવા 250 કરોડથી વધુના રોકાણ કરશે. પ્લાન્ટ માટે banasdairy દ્વારા જમીન ફાળવવામાં આવશે. banasdairy ગોબરમાંથી ગોબરધનના પ્રોજેક્ટ થકી જિલ્લામાં સ્વચ્છ ઇંધણ અને જૈવિક ખાતરોનું ઉત્પાદન કરી સર્ક્યુલર ઇકોનોમી પ્રસ્થાપિત કરવા માટે આગળ વધી રહી છે, જેમાં દૈનિક 5 લાખ કિલો ગોબર પશુપાલકો પાસેથી ખરીદવામાં આવશે અને 5 લાખ રૂપિયા પશુપાલકોને ચૂકવવામાં આવશે.
ઓકે સર, આજે આ કંપનીના મુલાકાતે આવ્યા, સુઝુકી કંપનીના, આપણે banasdairy સાથે શું ટાઈઅપ છે એમનું?
સુઝુકીના ચેરમેન ટી સુઝુકી એ આજે અહીંયા આગળ આવ્યા છે બનાસમાં. banasdairy અને સુઝુકી, એનડીડીબી ત્રણેય સાથે મળીને નવા 5 પ્લાન્ટ આ વિસ્તારની અંદર કરવા માગે છે, જેથી કરીને ખેડૂતોને જે ગોબર છે, જેને વેસ્ટ ગણે છે, એમાંથી વેલ્થ ઊભી થશે, વેસ્ટમાંથી વેલ્થ ઊભી થશે. બીજું, અહીંયા ગોબરમાંથી તૈયાર થયેલા ગેસમાંથી ગાડીઓ ચાલવાની વ્યવસ્થા અમારા આ પ્લાન્ટમાંથી ચાલુ થઈ ગઈ છે. નવા 5 પ્લાન્ટ કરવાથી એ વ્યવસ્થા થશે અને પર ડે અમે 5 લાખ કિલો ગોબર ખેડૂતો પાસેથી ખરીદશું, જેના બદલામાં રોજના 5 લાખ રૂપિયા અમે ખેડૂતોને એની ઇન્કમ પણ આપી શકશું. એટલે એક સસ્ટેનેબિલિટી માટેનું કામ તો થશે જ, પરંતુ બીજું કામ અમે એ કરીએ છીએ કે બહારથી લાવવાનો ગેસ એ પણ બંધ થશે. બીજું, અમારે અહીંયા ખાતરની અંદર ઓર્ગેનિક ફર્ટિલાઇઝર અમે તૈયાર કરીશું, જેથી કરીને જમીનની હેલ્થ પણ સુધરશે અને જમીનમાંથી તૈયાર થયેલો ખોરાક એ માનવ હેલ્થ માટે પણ ખૂબ જરૂરી અને ખૂબ ઉપયોગી થશે. કેન્સર જેવી બીમારીમાંથી એને મુક્ત પણ કરી શકાશે. એટલે સસ્ટેનેબિલિટીની સાથે સાથે અનેક પ્રકારે એન્વાયરમેન્ટનું પણ પ્રોટેક્શન કરવાનું કામ આ પ્લાન્ટોના માધ્યમથી થશે. સુઝુકી કંપની અને ડેરી, એનડીડીબી ત્રણેય ભેગા મળીને આ કામને આગળ વધારી રહ્યા છે. અત્યારે હાલ 5 પ્લાન્ટનો વિચાર કર્યો છે. આવનારા સમયમાં હજુ પણ વધારે કામ આ દિશામાં કરવાનું વિચારી રહ્યા છે.